Gujarat government job. દોસ્તો, વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં ઘણી નવી નવી અપડેટો આવી છે, જેમાં સૌથી પહેલાં સમાવેશ આવે છે ગુજરાત ગૌણ સેવા ભરતી મંડળ એટલે કે GSSB. ગઈકાલે લગભગ 7થી 8 મહત્વપૂર્ણ નવી અપડેટો આવી છે. શોર્ટમાં વિડીયો બનાવ્યો છે. રિક્વેસ્ટ કરીશ કે વિઝિટ કરીશું અને જોઈ લેશો. વિદ્યા સહાયક ભરતી, આ ઉપરાંત લોકરક્ષક કોન્સ્ટેબલ પોલીસ ભરતી, જુનિયર ક્લર્કની કાયમી ભરતીની ખૂબ જ મોટી જાહેરાતો આવી છે. દોસ્તો, તમારા માટે સ્પેશિયલી આ વિડીયો બનાવીને મૂક્યો છે. ફટાફટ જઈને એકવાર વિઝિટ કરજો, ચેક કરજો. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગની અંદર પણ ખાસ વિઝિટ કરજો. ભરતીની જાહેરાત ખૂબ જ મોટી આવી છે અને એ ભરતી આવી છે સ્થપતિનગર નિયોજન કચેરીની અંદર. રિક્વેસ્ટ કરીશ કે જોઈ શકશો. વન વિભાગની અંદર પણ ફોરેસ્ટ ગાર્ડની 157 જગ્યા ઉપર ભરતી આવી છે. તો જે મિત્રો આ ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છે, ખાસ કરીને ભરતીમાં જરૂરથી અરજી કરજો. બીજા સુધી પણ આ માહિતી પહોંચાડજો. તો શું આગળ વધીશું અને વાત કરીએ રોજગાર સમાચારની. તમને સૌને ખ્યાલ જ છે, 13 ઓગસ્ટના રોજ જે રોજગાર સમાચાર પ્રસિદ્ધ થયું હતું એની વાત આજની વિડીયોમાં કરીશું. વિવિધ ભરતીઓની અહીંયા અપડેટ છે. સૌથી પહેલાં વાત કરીશું રોજગાર સમાચારની અંદર પહેલી અપડેટ જે છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ વર્ગ 3 ભરતી અંગેની જે વિગતવાર સૂચનાઓ છે તેની તરફ એક નજર કરી લઈએ. 11 ઓગસ્ટથી આ ભરતીના ફોર્મ શરૂ થયા છે. 25 ઓગસ્ટ રાત્રિના 12 વાગ્યા સુધી તમે gssb.gujarat.gov.in અથવા ojas.gujarat.gov.in, આ બંને વેબસાઇટ પર જઈને સંપૂર્ણ ભરતી બાબત માહિતી મેળવી શકો છો અથવા અરજી પણ કરી શકો છો. દોસ્તો, એના પછી આપણે આગળ વધીશું અને વાત કરીએ જગ્યાઓની. ટોટલ 261 જગ્યાઓ ઉપર અહીંયા ભરતી આવી છે. જે તે ઉમેદવારો લાયકાત ધરાવતા, ખાસ કરીને આ જગ્યાઓની જે માહિતી આપવામાં આવી છે એ પ્રમાણે જરૂરથી અરજી કરી લે. દોસ્તો, પીએચ કેટેગરીના જે ઉમેદવારો છે તેમની માટે હાલ અહીંયા એક પણ વેકેન્સી નથી, તો એ બાબત તમારે ખાસ ધ્યાન દોરવાનું છે. આગળ વધીશું. વયમર્યાદા ઉમેદવારોની એજ છે તે 18 વર્ષથી ઓછી અને 35થી વધારે હોવી જોઈએ નહીં. જે તે કેટેગરીના ઉમેદવારો છે તેમને વય મર્યાદામાં છૂટછાટ ખાસ કરીને આપવામાં આવી છે. તો જે રિઝર્વ કેટેગરીના ઉમેદવારો છે, ઓપન સિવાયના, એકવાર નજર જરૂર કરી લે. પગાર ધોરણ 40,800 તમને મળવાપાત્ર છે. આ ઉપરાંત 5 વર્ષનું સંતોષકારક કામ કરાઈથી સાતમા પગાર પંચના 29,200થી 92,300ની સેલરી લેવલ 5 પ્રમાણે મળવાપાત્ર છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, બેચલર ડિગ્રી હોવી જોઈએ optometry obtained from any of the university. આ ઉપરાંત દોસ્તો, જો ડિપ્લોમા કરેલું હશે તો પણ અહીંયા ચાલશે. એડિક્વેટ નોલેજ હોવું જોઈએ કોમ્પ્યુટરનું બેઝિક. આ ઉપરાંત ગુજરાતી, હિન્દી બંને ભાષા પર પ્રભુત્વ હોવું જોઈએ. શૈક્ષણિક લાયકાતની વાત કરી દીધી છે, જેની કટ 25 ઓગસ્ટ 2025ની ગણાશે. કોમ્પ્યુટરની જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે. તો આ છે દોસ્તો, GSSB તરફથી આવેલ ભરતીની સંપૂર્ણ જાણકારી. આગળ વધીએ બીજી ભરતી તરફ, જેનું નામ છે ત્રિપુરા નેચરલ ગેસ કંપની લિમિટેડ. સૌથી પહેલી અહીંયા વેકેન્સી છે દોસ્તો, ડેપ્યુટી મેનેજરની. એક જ વેકેન્સી OBC category માટે, જ્યાં તમને 11 પોઈન્ટ 53નું સીટીસી મળવાપાત્ર છે. એજ લિમિટેશન 38 વર્ષનો રહેશે. બીજી વેકેન્સી સિનિયર એન્જિનિયર મિકેનિકલની બે વેકેન્સી, ઓપન માટે એક અને એક વેકેન્સી ઓબીસી માટે, જ્યાં 9.69નું તમને એન્યુઅલ સીટીસી મળવાપાત્ર છે. ડિગ્રીની વાત કરીએ, 60% મિનિમમ માર્ક્સ હોવા જોઈએ, મિનિમમ 5 વર્ષનો એક્સપિરિયન્સ પણ હોવો જોઈએ. અહીંયા 34 વર્ષની એજ લિમિટેશન છે. સિનિયર એન્જિનિયર ઇન્સ્ટ્રુમેન્ટેશન માટે એક વેકેન્સી ઓપન કેટેગરી, 9.69નું દોસ્તો અહીંયા તમને જે સીટીસી છે તે મળવાપાત્ર રહેશે. આ ઉપરાંત એના પછી આપણે આગળ વધીશું તો ડિગ્રી હોવી જોઈએ ઇન્સ્ટ્રુમેન્ટેશનની અંદર, 5 વર્ષનો પોસ્ટ ક્વોલિફિકેશન લાઇન એક્સપિરિયન્સ પણ હોવો જોઈએ, મિનિમમ 34 વર્ષની age limitation. Senior executive human resource એચઆરની એક વેકેન્સી છે. આ ઉપરાંત Senior Executive Marketing and Sales, Engineer Electrical, Executive Finance and Account, total આઠ વેકેન્સી છે. દરેકની અંદર એટલીસ્ટ ડિગ્રી હોવી જોઈએ, દરેકના અંદર એક્સપિરિયન્સ માંગેલો છે. અહીંયા મિનિમમ 30 અને મેક્સિમમ 38 વર્ષ સુધીની એજ લિમિટેશન અવેલેબલ રહેશે. તો ઉમેદવારો, 4 ઓગસ્ટથી ફોર્મ ભરવાના શરૂ થયા છે. છેલ્લી તારીખ 24 ઓગસ્ટ છે. જરૂરથી એકવાર વિઝિટ કરી અરજી કરજો. એના પછી દોસ્તો, વાત કરીએ હાઈકોર્ટ ઓફ ગુજરાતની. ગુજરાત હાઈકોર્ટની અંદર વેકેન્સી આવી છે એડવોકેટની. 113 જગ્યા ઉપર અહીંયા વેકેન્સી છે. 107 પ્લસ 6 રિવાઇઝડ છે vacancy for the year of 2024-2025 in the cadre of district judge in the pay scale 1,44,840 to 1,94,660 plus allowance અલગથી મળશે. તો ગુજરાત હાઈકોર્ટની ઓફિશિયલ વેબસાઇટ છે, જરૂરથી એકવાર જઈને ચેક કરજો, અરજી કરી શકો છો. 17 ઓગસ્ટ છેલ્લી તારીખ છે. ઓનલાઈન માધ્યમથી અરજી કરી શકાશે. નેશનલ સાયન્સ સેન્ટર ન્યૂ દિલ્હી ખાતે જે વેકેન્સી આવી છે, જેમાં Technician A, pay matrix level 2, 19,900થી 63,200ની salary છે. મેક્સિમમ એજ લિમિટેશન 35 વર્ષનું છે. 18 વેકેન્સીઓ છે. ફિટર માટે 7, કાર્પેન્ટર ત્રણ, ઇલેક્ટ્રોનિક માટે ત્રણ, પેઇન્ટર બે, કોમ્પ્યુટર HW and networking માટે એક અને ડ્રાફ્ટમેન માટે બે. તો ઓપન માટે 10, એસટી એક, ઓબીસી ચાર અને ઈડબ્લ્યુએસ માટે ત્રણ વેકેન્સી છે. આર્ટિસ્ટ એ માટે પે મેટ્રિક્સ લેવલ 2 પ્રમાણે 19,900થી 63,200, મેક્સિમમ એજ લિમિટેશન 35 છે. અહીંયા ત્રણ વેકેન્સી છે. ઓપન, ઈડબ્લ્યુએસ, ઓબીસી માટે અનુક્રમે એક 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 વેકેન્સી. એજ્યુકેશન આસિસ્ટન્ટ માટે પે મેટ્રિક્સ લેવલ 5 પ્રમાણે 29,200થી 92,300 પ્રમાણે અહીંયા સેલરી મળવાપાત્ર છે. દોસ્તો, એ પ્રમાણે આગળ વધીશું અને સ્ક્રીન પર તમે ચેક કરી શકો છો એ પ્રમાણે એક વેકેન્સી ઇલેક્ટ્રિકલ માટે છે ઓપન કેટેગરી માટે અને એક્ઝિબિશન આસિસ્ટન્ટ એ માટે પે મેટ્રિક્સ લેવલ 5, 29,200થી 92,300 પ્રમાણે, મેક્સિમમ એજ લિમિટેશન 35 છે. અહીંયા એક વેકેન્સી છે ઈડબ્લ્યુએસ કેટેગરી માટે. 30 ઓગસ્ટ છેલ્લી તારીખ છે. nscd.gov.in/career પર જઈને અરજી પણ કરી શકો છો. સૈનિક સ્કૂલની વાત કરીએ અંબિકાપુર છત્તીસગઢની, અહીંયા હાલ ક્વાર્ટર માસ્ટરની રેગ્યુલર સ્કેલ પર ભરતી આવી છે.
જરૂરી લાયકાત તરીકે બીએ, બીકોમ હોવું જોઈએ. એટલીસ્ટ 5 વર્ષનો experience as a UDC store or a quarter master or ex serviceman prefer as a JCO with least 10 years experience. હવે દોસ્તો, ડિઝાયરેબલ જે જરૂરી શું છે? તો should have undergone quarter master course, computer knowledge, degree diploma in fire fighting, security, motor vehicle maintenance, knowledge of a store inventory management, GEM. Number of vacancy વાત કરીએ, વન. નંબર ઓફ પોસ્ટ એક છે. Category unreserved open category. Pay scale level 5 અને 7 સીપીસી પ્રમાણે 29,200થી 92,300. એજ લિમિટેશન તરફ આગળ વધીએ, 18થી 50 વર્ષ સુધીના ઉમેદવારો અરજી કરી શકે છે, જેની કટ ઓફ ડેટ 1 સપ્ટેમ્બર રહેશે. આ ઉપરાંત દોસ્તો, આગળ વધીશું. PEM PTI cum matron female category માટે 21થી 35 વર્ષની એજ લિમિટેશન, જેની કટ ઓફ ડેટ 1 ઓક્ટોબર રાખવામાં આવી છે. અહીંયા દોસ્તો, એક જ વેકેન્સી ઓપન કેટેગરી માટે, જ્યાં ₹69,595 સેલેરી મળશે. 5 વર્ષના integrated BEO course from NCTE recognise institute with at least 50% marks. હવે અહીંયા અલગ અલગ લાયકાત છે: bachelor degree in physical science, physical education, physical education and sports offer by NCTE recognise institute with at least 50% mark. આગળ વધશો એ રૂપે તમે તમારી લાયકાત ચેક કરી શકશો. બેન્ડ માસ્ટર મ્યુઝિક ટીચર, અહીંયા એક વેકેન્સી, 45,200 સેલેરી છે. હોર્સ રાઇડિંગ ઇન્સ્ટ્રક્ટર, 18થી 50 વર્ષ સુધીની એજના ઉમેદવારો અરજી કરી શકશે. એક વેકેન્સી ઓબીસી કેટેગરી માટે, 45,260 સેલેરી છે. લેબોરેટરી આસિસ્ટન્ટ કેમેસ્ટ્રી, અહીંયા 21થી 35 વર્ષ સુધીની છે. એક વેકેન્સી ઓબીસી માટે, 39,525 સેલેરી છે. લેબોરેટરી આસિસ્ટન્ટ માટે બાયોલોજી, અહીં 21થી 35 વર્ષ લિમિટેશન છે. એક વેકેન્સી એસસી કેટેગરી માટે, જ્યાં 39,525 સેલેરી મળવાપાત્ર છે. વોર્ડ બોયની દોસ્તો, અહીંયા વાત કરીએ તો ચાર વેકેન્સી ઓપન માટે બે, એસસી માટે એક અને એસટી માટે એક છે. 27,900 સેલેરી મળવાપાત્ર છે. તો આ રીતથી દોસ્તો, તમે ભરતી છે એમાં ભાગ લઈ ગઈ શકો છો, અરજી કરી શકો છો અને બીજા સુધી માહિતી પણ મેળવી શકો છો. તો આજની વિડીયોમાં આટલું રાખીએ છીએ. ફરીથી મળીશું એક નવી વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક.